નમસ્કાર મિત્રો, હું Ashok Vala Saraswati group of એજ્યુકેશનથી આપનું સ્વાગત કરું છું. મિત્રો, લાસ્ટ ટાઈમ આપણે થોડી એક્સરસાઇઝ, થોડા આસનો શીખેલા. મિત્રો, હવે આજે આપણે ફરી એક આસનો શીખશું, જેમાં સર્વાંગાસન હું તમને બતાવીશ. તો આપણે સર્વાંગાસન કર્યા પહેલાં આપણે ખ્યાલ જ છે કે સર્વાંગાસન કરીએ પહેલાં આપણે થોડી એક્સરસાઇઝ કરીએ. ત્યાર પછી એક્સરસાઇઝ કરીને આપણે જે આપણી સરસ મજાની જગ્યા છે, શાંત વાતાવરણ હોય, મોર્નિંગ ટાઈમમાં આપણે આસનો કરવાના હોય છે. તો એ આસનો કરવા પહેલાં આપણે એક વ્યવસ્થિત જગ્યાએ બેસી અને એક આસન પાથરી અને જેમ હું બેઠો છું એ રીતે બેસી અને થોડી એક્સરસાઇઝ બેઠા બેઠા પણ થઈ શકે છે અને ઊભા ઊભા. ત્યાર પછી આપણે આ આસનોને કરવા હોય તો આસનોની પોઝિશન હું તમને વ્યવસ્થિત આખી ડિટેલથી સમજાવું છું. તો મિત્રો, હવે આપણે સર્વાંગાસન જોઈએ કેવી રીતે કરવું એ ધ્યાનથી આપ જોજો. હવે હું તમને આખી પોઝિશન બતાવું. સર્વાંગાસનની અંદર પહેલાં તો આપણે બંને પગ સીધા રાખવાના, ત્યાર પછી બંને પગ સીધા કર્યા પછી આ રીતે સૂવાનું છે. મિત્રો, આપ જોઈ શકો છો કે હું સ્ટ્રેટ બંને પગ સાથે રાખી અને સૂતેલો છું. આ આસન કરવા પહેલા આ રીતે સૂઈ અને બંને પગ સાથે રાખવાના છે. બંને પગને એક સાથે જોઈન્ટમાં ધીમે ધીમે અપ કરવાના છે, ઉપર તરફ લઈ જવાના છે. બંને પગની હથેળી આકાશ તરફ લઈ જવાની છે. ત્યાર પછી આ પોઝિશન તમારે સ્ટ્રેટ કરવાની છે. બંને હાથ તમારા કમર પાસે રાખવાના છે. આપ જોઈ શકો છો, પોઝિશન સ્લોલી સ્લોલી પાછા નીચે રાખો. હવે મિત્રો, આ આસનને હું ફરીથી તમને બીજી વાર કરીને બતાવીશ. મિત્રો, હવે આ આસનને હું ફરીથી તમને સાઈડ ચેન્જ કરીને બતાવું છું. આપ જોઈ શકો છો કે હું આ રીતે બેઠો છું. હવે ફરીથી હું આસન તમને એકવાર રિપીટ કરીને બતાવું છું. આપ ધ્યાનથી જોઈ શકો છો આ આસનને કેવી રીતે કરવાનું છે. સ્ટ્રેટ સુવાનું છે, બંને પગ સીધા, હાથ કમર પાસે રાખવાના છે. ત્યાર પછી હાથ કમરને અડી અડી અને પગને ધીમે ધીમે ઉપર આકાશ તરફ લઈ જવાના છે. આ રીતે આ તમે જોઈ શકો છો કે આ મારી પોઝિશન, બંને પગ સ્ટ્રેટ આકાશ તરફ, કમર પાસે હાથ. તો આ થયું આપણું સર્વાંગાસન, આપ જોઈ શકો છો.
મિત્રો, આપ જોઈ શકો છો આ સર્વાંગાસનની પોઝિશન. આપણા બંને પગની આકાશ તરફ હોવી જોઈએ, બંને પગ સ્ટ્રેટ, બંને હાથ કમર પાસે રહેવા જોઈએ. આપ જોઈ શકો છો આ આસનોના ઘણા બધા ફાયદાઓ છે, હું આપને જણાવું છું. આ આસન કરવાના ફાયદાઓ છે, આપણે આપણો પેટની ચરબી ઓછી થાય છે, પાચન ક્રિયા મજબૂત બને છે, સાથે સાથે આપણે પીઠનો દુખાવો હોય એ મટી શકે છે. તો આસન આપણે રેગ્યુલર સવારમાં વહેલા ઉઠીને ત્રણથી પાંચ વખત કરી શકો છો, અથવા જીમમાં પહેલાં આપણે એક કલાક દોઢ કલાક પહેલાં આપણે આસન કરી લેવાનું. દિવસમાં બેથી ત્રણ વાર કે ત્રણથી પાંચ વાર રેગ્યુલર આ આસન કરવાથી આપણે આ ઘણા બધા આપણા શરીરના ફાયદાઓ થાય છે. તો મિત્રો, ત્યાર પછી આપણે હવે પછીનું બીજું આસન જોઈએ, જે હું આપને બતાવું છું. તો મિત્રો, આપણે અત્યારે આપણે બીજું આસન જોઈએ, વક્રાસન. તો વક્રાસન કેવી રીતે કરવું એ હું તમને જણાવું છું. વક્રાસનમાં આ એક આસન છે, આસન ઉપર તમે આ રીતે બેઠેલા છો. ત્યાર પછી હવે આસનની આપણે પોઝિશન, વક્રાસન કેવી રીતે કરવું એની આપણે પૂરી પોઝિશન જોઈએ. વક્રાસનની અંદર પહેલાં તમારો જમણો પગ છે સ્ટ્રેટ રાખવાનો છે, સીધો. ત્યાર પછી તમારે ડાબા પગને આ રીતે ગોઠણ પાસે મૂકવાનો રહેશે, સ્ટ્રેટ. તમે જોઈ શકો છો મારો જમણો પગ સીધો છે અને ડાબો પગ આ રીતે ગોઠણમાંથી બેન્ડ વાળે અને જમણા પગને આગળ તરફ ગોઠણ પાસે રાખી. મારો હાથ છે એ ગોઠણ પાસે રાખીશ આ રીતે, અને બીજો હાથ છે મારો આ રીતે. એક હાથની હથેળી મારી આ ગોઠણ પાસે છે અને બીજા હાથની હથેળી મારી આ તરફ છે. હવે આમાં તમારે આટલી પોઝિશન લીધા પછી જેટલું તમારે આ રીતે બેન્ડ ભરાય આ સાઈડ જોઈ શકો એટલું જોવાનું છે. આ જોયા પછી આ રીતનું તમારું આસન પૂર્ણ થઈ શકે છે. આ જ આસનને આપણે બીજી સાઈડ પણ કરી શકીએ છીએ. પહેલાં આપણે આ પોઝિશન જોઈએ, જેટલું તમારે કમરેથી આ સાઈડ જોવાય એટલું બેન્ડ વધતું જવાનું અને આ સાઈડ તરફ જોવાનું છે. આપ જોઈ શકો છો આપણું આ વક્રાસન કમ્પ્લીટ થઈ ચૂક્યું છે. હવે હું તમને બીજી સાઈડ બતાવું છું. તો આ આસનને કરતી વખતે આ પોઝિશન છે સેમ, તમારે સ્લોલી પાછો તમારો પગને આ રીતે લેવાનો છે. ફરીથી આ આપણે આસનને બીજી તરફ જોઈએ તો આ આસનને ફરી આપણે આ વખતે ડાબો પગ સ્ટ્રેટ કરું છું. આપ જોઈ શકો છો આ મેં ડાબો પગ સ્ટ્રેટ કરેલો છે. આ જમણા પગને ગોઠણ પાસે મૂકેલો છે.
મારો આ હાથ આગળ તરફ ઘૂંટણ પાસે આવે છે અને બીજો હાથ તરફ. આપ જોઈ શકો છો કે આ આપણે બીજી સાઈડે હવે આસન વક્રાસન કરીએ છીએ. તો આપ આ આસનને રેગ્યુલર ત્રણથી પાંચ વાર કરવાનું રહેશે. આ આસન આપણે કરવાથી આટલા જે આપણા ફાયદાઓ છે, સાંધાના દુખાવો, કમરના દુખાવો, નીના દુખાવો એ મટી શકે છે અને આપણે કમ્પ્લીટ આ રીતે આસન રેગ્યુલર કરવાથી શરીરના આપણા ઘણા બધા ફાયદાઓ આપણને જોવા મળે છે. તો મિત્રો, આપ જોઈ શકો છો કે આજે આપણે આ બંને આસનો કરેલા અને આ બંને આસનોની અંદર આપણને કેટલા ફાયદાઓ થાય છે એ પણ આપણે જાણ્યું. મિત્રો, ફરીથી નેક્સ્ટ લેક્ચરમાં આપણે મળીશું બીજા બે આસનો અને થોડી એક્સરસાઇઝ. નમસ્કાર.